નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે દિવસ મધ્યમ ફળદાયી રહેશે. તમારા ખર્ચમાં વધારો થશે, જેનો તમારે સામનો કરવો પડશે, કારણ કે આવક કરતાં ખર્ચ વધુ હશે. કામના કારણે ખૂબ વ્યસ્ત રહેશો. મનમાં એકસાથે ઘણી વસ્તુઓ ચાલશે, જેના કારણે તમે કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં અને કામ પર ખરાબ અસર પડી શકે છે. માતા પિતાના આશીર્વાદ લો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને એકવીસ દુર્વા દાળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે પોતાના પારિવારિક જીવન પર વધુ ધ્યાન આપશે. દિવસભર બાળકો અને પરિવારના સભ્યોના કામમાં વ્યસ્ત રહેશો અને બાળકના ભવિષ્ય વિશે વિચારશો. કદાચ પોલિસી લેવાનું પણ વિચારી શકો છો. તમે પૈસાના રોકાણ વિશે પણ ખૂબ ગંભીરતાથી વિચારશો. આવક કરતાં વધારવા આવક વધારવા માટે અન્ય માર્ગ પણ શોધશો અને તમારા ઘણા અટકેલા કામ પૂરા થશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરો અને ભૂખ્યાને ભોજન કરાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે દિવસ મધ્યમ ફળદાયી રહેશે. ઘરના અધૂરા કામો પર વધુ ધ્યાન આપશો અને માતા પિતા સાથે યોજનાઓ પણ બનાવશો, જેના કારણે તમે તમારા વાસ્તવિક કાર્યમાંથી થોડો પીછેહઠ કરી શકો છો. ઘરની સુખ સુવિધાઓ પર વધુ ધ્યાન આપશો. તમને ઘરના વડીલોનો સહયોગ મળશે અને તેમના આશીર્વાદથી તમને તમારા કામમાં સફળતા મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને સિંદૂર અને ભોગ સિંદૂર અને ભોગ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
કર્ક રાશિના લોકોનો દિવસ ખૂબ જ સારો રહેશે. તમે તમારા જૂના મિત્રોને યાદ કરશો અને કેટલાક મિત્રો સાથે ફોન પર વાત પણ કરશો. તમે તમારા પડોશીઓ અથવા સંબંધીઓને કોઈપણ નવા કામ વિશે જણાવશો અથવા તમારા વ્યવસાયમાં મદદ માટે તેમની સાથે વાત કરી શકો છો. વિદેશ જવાની યોજના બનાવવાનો સમય છે. પતિ-પત્નીના સંબંધોમાં મધુરતા રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોને આજે કોઈ ખાસ કામ પર ખર્ચ કરવો પડી શકે છે. તેના ખાદ્ય પદાર્થ અને કપડાં પર વધુ ખર્ચ કરશે અને ખરીદી માટે વધુ સમય પસાર કરશે. વિવાહિત વતનીઓ તેમના જીવનસાથીને ફરવા માટે લઈ જઈ શકે છે. જ્યારે લવ લાઈફ જીવતા લોકો આજે થોડું આજે થોડા ચિંતિત રહેશે. તમારું રોજબરોજનું કામ અટવાઈ શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો આજે સવારથી જ કાર્ય વિશે વિચારશે અને તેને પૂર્ણ કરવા દોડશે. ઘર માટે નવી ખરીદી કરશો અને થોડા પૈસા ખર્ચ પણ કરશો. લવ લાઈફમાં રહેલા લોકોને થોડી મુશ્કેલી થઈ શકે છે, કારણ કે તેઓ તેમના પાર્ટનર સાથે સારો વ્યવહાર નહીં કરે અને તેમના વર્તનથી તેમને નુકસાન થશે. તમને મનગમતો જીવનસાથી મળી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. લીલા મગની દાળ અથવા કપડાનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ ખર્ચથી ભરેલો રહેશે. તમારે સવારે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડશે અને એક પછી એક પૂર્ણ કરવું પડશે, જેના કારણે તમે માનસિક રીતે થાકેલા અને થોડા પરેશાન રહેશો. તમારા વિરોધીઓ વિશે ચિંતા રહેશે. પરિવારમાં કોઈની તબિયત બગડવાથી તમને ચિંતા થઈ શકે છે અને લવ લાઈફ જીવતા લોકો જીવનસાથી માટે અદ્ભુત ભેટ લાવશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની સાથે દેવી પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ચહેરા પર ચમક લાવશે. કાર્યસ્થળ પર તમારો પ્રભાવ વધશે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો આજે તમને એ જાણીને ખુશી થશે કે તે પણ તમને વધારે પ્રેમ કરે છે. વિવાહિત વિવાહિત લોકોનું ગૃહસ્થ જીવન પણ સારું રહેશે. તેઓ જીવનસાથીનો વ્યવહાર અને પરિવારના સભ્યો પ્રત્યેનો પ્રેમ જોઈને ખુશ થશે. પ્રવાસ માટે સમય અનુકૂળ નથી, તેથી પ્રવાસ હાલ પૂરતો મુલતવી રાખવો. માતા પિતાના આશીર્વાદ લો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો આજે ખૂબ જ સક્રિય રહેશે અને કામ પર સંપૂર્ણ ધ્યાન આપશે, જેના કારણે તમને સારા પરિણામ પણ મળશે. પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે અને કોઈ ખાસ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. આર્થિક રીતે ઘરમાં કોઈ વાતને લઈને ચર્ચા થઈ શકે છે. તમારી સગપણની વાતો થઈ શકે છે. લવ લાઈફ જીવતા લોકો આજે તેમના અંગત જીવનની કેટલીક ખાસ વાતો તેમના પ્રિય સાથે શેર કરશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશ ચાલીસાનો પાઠ કરો અને બ્રાહ્મણને દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોનું મન એક જ સમયે ઘણી જગ્યાએ વ્યસ્ત રહેશે. માતા પિતા સાથે તીર્થ સ્થળે જવાનો પ્લાન બનશે. મનમાં ધાર્મિક વિચારો આવશે. લવ લાઈફની દ્રષ્ટિએ દિવસ ઉત્તમ રહેશે. જીવનસાથી સાથે પ્રેમભર્યા પળો વિતાવશો. લાંબા સમય પછી તમારા ખર્ચમાં ઘટાડો થશે, જેના કારણે તમે આર્થિક રીતે સફળ થશો. આવકના નવા સ્ત્રોત મળશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો અને લીલી વસ્તુઓનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોએ આજે થોડું સાવધાન રહેવું પડશે અને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. માનસિક તાણથી તમે જેટલો દૂર રહેવાનો પ્રયત્ન કરશો તેટલો ફાયદો થશે.
આવકમાં વધારો તમને ખુશ કરશે, પરંતુ ખર્ચને નિયંત્રણમાં રાખો. પારિવારિક વાતાવરણ સારું રહેશે. ઘરના લોકો પણ તમારું પૂરું ધ્યાન રાખશે. કામના સંબંધમાં સખત મહેનત કરશો તો જ તમને સફળતા મળશે. ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બની શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ગૃહસ્થ જીવનના નામે રહેશે. લાઈફ પાર્ટનરના સ્વાસ્થ્યનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે અને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરશે. વ્યવસાયની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે અને આવકમાં વૃદ્ધિની સારી તકો પણ બની રહી છે. ખર્ચ વધુ થશે, પરંતુ આ ખર્ચા જરૂરી રહેશે. તમારી મહેનત સફળ થશે અને તમને શુભ પરિણામ મળશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. મા દુર્ગાની પૂજા કરો અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.